ભારત માતા કી જય. એટલે રોહિતભાઈ, આ શેની તૈયારીઓ કરો છો તમે?
બોલો ભાઈ. આ તરબૂચની.
તળબૂચ વાવવા માટે એમ?
હમ.
એટલે તરબૂચ વાવવા માટે શું કરવું પડે? આ
આ સો ફૂટે અમે ગારો પાઇપો મેલીશ.
આ પાઇપથી આ પાઇપનું અંતર સો ફૂટ અને એના અંદર બબે પાઇપો, એટલે ભેજનું પ્રમાણ વધારે એના માટે.
સો ફૂટ, બબે પાઇપો, હા, અમુક ચોક ચોકઅપ થઈ ગયો હોય તો એકબીજાને પાણી મરી રહે.
એટલે આ લાઈન જૂની છે તમારે, નવી લાઈન?
જૂની છે.
હા હા, જૂની લાઈનોના લીધે કઈ એક લાઈન હોય તો કદાચ કોઈ હોલ ચોકઅપ થઈ ગયો હોય તો એના માટે બીજા હોલથી પણ પાણી મળી રહે.
તો બીજા ઓલથી
એટલે આ ખેડૂતોએ બહુ સારી એવી બુદ્ધિ દોડાવી છે કે બે પાઇપો ભેગી કરી અને અંદર પાથરી છે. એટલે હવે આના ઉપર તમે
આના ઉપર અમે ખાતર દળી કાઢશો.
ખાતર દરેડશો, આના ઉપર ખાતર દરેડવામાં આવશે અને ખાતર દરેડ્યા પછી
હા, ઓના પછી ઉપર મલ્ચિંગ કરી દેવાનું.
મલ્ચિંગના રોલ લાવી.
હા,
અને તમે મલ્ચિંગ ટ્રેક્ટરથી કરો છો કે જાતે કરો છો?
આમ તો જાતે કરીએ ને ટ્રેક્ટરથી એ કરીએ છીએ, બે રીતે થાય.
એ બે રીતે થાય એમ. એટલે જાતે કરવું હોય તો એ રોલ પાથરવાનો, પછી એની બે બાજુની ધારો,
એ પહેલાં પારા કરી દેવા પડે, પછી જાતે પાથરી શકાય. ને આમાં ટ્રેક્ટરમાં બધું જાતે થઈ જાય.
એવું છે એમ.
હમ.
હા, તો આ ખેડૂત મિત્રએ તરબૂચ માટેની તૈયારીઓ કરી છે. અત્યારે આ એમને આ ટપકની લાઈનો પાથરી દીધી અને એના ઉપર હવે ખાતર આપશી. જે ખાતરના કટ્ટા પણ લાઈન તૈયાર કરીને જ મૂક્યા છે. અહીંયા તમને બતાવી દઉં. જુઓ, આ એકદમ ઓર્ગેનિક ખાતર. આ ઓર્ગેનિક ખાતરો એ પાયાની અંદર આ આના ઉપર ટપક ઉપર પાથરશે આ રીતે. એ આ રીતે આ આમ ટપકની ઉપર આ ખાતર દરેડવામાં આવશે. ખાતર દરેડ્યા પછી આગળની પ્રોસેસ કરવામાં આવશે કે એના પર મલ્ચિંગ પાથરવામાં આવશે, એ પણ તમને હું બતાવીશ. તે આ રોહિતભાઈ, તમે આ નળીઓ જે છે પાથરેલી એના આ મુઢિયા બોધવાનો તો બોધ્યા નહીં તો પછી?
હા હા, એને અમે પાણી ચેક કરવા માટે આરો એમ રેત હોય એ બધી બહાર નીકળી જાય અને કોઈ વચમાં તૂટેલી હોય તો મેણિયા પાથર્યા પછી ચેક ના થઈ.
હા હા હા, એટલે એના માટે એટલે રોહિતભાઈનું કહેવું એમ છે કે આ નળીઓ હાલ ખુલ્લી રાખવામાં આવશે, જ્યારે આના અંદર એકવાર પાણી સોસ બહાર નીકાળવામાં આવશે.
હા.
આ પાણી એની અંદર થઈ અને આ બહાર નીકળી જાય એ વખતે કોઈ જગ્યાએ નળી તૂટી ગયેલી હોય, કોઈ એવી કપાઈ ગયેલી હોય, કારણ કે આ જૂની નળીઓ વાપરેલી છે, તો એ મલ્ચિંગ કર્યા પછી એ અંદર ખબર ન પડે આપણને કે કઈ જગ્યાએ નળી તૂટી છે.
હમ.
તો આ નળી સ્પેશિયલ પાણી વાળી અને ચેક કરી લે છે અને એના પછી જ આ નળીઓને આ રીતે આમ પલટી મારી અને આ પાછળથી આમ બાંધી દેશે બે બાજુથી, અને પછી કે એના ઉપર મલ્ચિંગ કરી દેશે.
બોલો.
આ તળબૂચ તમે જે ચોપવા મળ્યા એ આ કેટલા અંતરનું હોય છે? કેટલો ફૂટનું અંતર હોય?
આરી સવા ફૂટનું સ દરેક ફોડામાં અમે દાણા મેલીએ છીએ
હમ હમ હા, અને બે બાજુની લાઈનમાં હવે એ વેલો આ બાજુ પથરાય અને આમ આવે, એટલે આ ખેતર ભરચક થઈ જાય.
બે બાજુ.
કહેવાનો મતલબ કે આ જો વસ્તુ અહીંયા સુધી આવે અને આ બાજુનું ઓલા આવી જાય.
અને વાનું આ પારાનું આ પારાનું સો ફૂટે અંતર,
આમ આ બે પાળા વચ્ચેનું અંતર સો ફૂટનું, એટલે ત્રણ ત્રણ ફૂટનો ગ્રોથ કરી શકે ખરો એ બે બાજુ વેલો.
સો ફૂટે. હમ
હા હા, તો આનું ઉત્પાદન કેટલા મહિનામાં તૈયાર થાય એ કોઈ અંદાજ?
આ થોડું વહેલા વાવેલું છે ઠંડીમાં, એટલે થોડું સિત્તેર એંસી દિવસ થઈ જાય,
એંસી દિવસે એનો પાક પૂરો થઈ જાય.
પૂરો થઈ જાય.
તો ભાઈ રોહિતભાઈનું કહેવું એમ છે કે આ થોડું વાતાવરણ ઠંડીનું છે એટલે ઉગવામાં થોડી વાર લાગે, બાકી જો ગરમીનું મોસમ હોય તો એ સાઠથી સિત્તેર દિવસમાં આ તૈયાર થઈ જાય છે માલ, અને ખેતર ખાલી પણ થઈ જાય છે.
તો સાઠ બે મહિનામાં
અને આમાં કદાચ એંસી દિવસ લેશે, ઠંડીના લીધે ગ્રોથ કરવામાં વાર લાગશે. પણ આ સરસ, એટલે આટલું વહેલું વાવવાનું કારણ પણ
ભાવ મળે એના લીધે.
વહેલું વાવવાથી ભાવમાં વધારો મળે એમ.
હા,
એમનું કહેવું એમ છે કે જો આ થોડું વહેલું વાવીએ રિસ્ક છે, પણ વહેલું વાવવાથી પાછળ ભાવ મળી રહે. પાછળ ખેડૂતો શું હોય કે તરબૂચ વાવવાવાળી સંખ્યા વધારે હોય અને બજારમાં આવક પણ વધી જાય, એટલે એ વખત ભાવ થોડો ઓછો રહેતો હોય છે. એટલે અમને આ વહેલું બે હજાર છવ્વીસની પહેલી તારીખે જ ચાલુ કરી દીધું છે, એટલે સરસ કહેવાય એમનો એક આ જુગાડ આપણને. તો રોહિતભાઈ, તમને આ મલ્ચિંગના અંદર અને ખાતરનો અને આ બિયારણનો અંદાજિત કેટલો ખર્ચો થતો છે?
ચાર હજાર જેવું ખાતરનો ખર્ચો થાય, પિસ્તાલીસો જેવા મેણિયાના ખર્ચા થાય અને સો સાત હજાર રૂપિયા બિયારણનો ખર્ચો થાય.
હમ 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 બિયારણ એટલું મોંઘું આવે.
મૂકવું આવે. અમે આ અઠ્યાવીસ હજાર રૂપિયા કિલો ભાવે વાયેલું છે.
હા હા
અઢીસો ગ્રામ બિયારણ જાય વીઘા.
હા, એટલે ટોટલી તમારે ખર્ચો ગણો ને સાત ને પંદર એક હજાર રૂપિયા જેવો ખર્ચો થઈ જાય ટોટલી.
હા, થઈ જાય પંદર સત્તર અઢાર હજાર જેવું થઈ જાય.
હમ સત્તર અઢાર જેવું થાય. હા, તો ભાઈનું કહેવું એમ છે કે મલ્ચિંગનો અને બિયારણ પણ મોંઘું હોય છે, ખાતર આ બધુંનો જો ખર્ચો ગણવા જાય તો અંદાજે અઢાર હજાર જેવો ખર્ચો થાય છે. પણ જો એનો ભાવ અને ઉત્પાદન સારું મળતું હોય તો એનો સારી એવી પણ આવક થઈ ગયા. એટલે રોજ અંદાજે એનું ઉત્પાદન કેટલું થતું? તમે આગળ વાયેલું હોય તો એમાં અનુભવ ખરો કોઈ?
દસથી બાર એટલા ટન ઉતરી જાય.
હા, તો દસથી બાર ટનનું ઉત્પાદન આ તરબૂચનું મળી રહેશે.
દસ બાર ટન ઉતરે.
એમનું કહેવું એમ છે કે દસથી બાર ટન
ગઈ સાલે વાવ્યું હતું તે દસ બાર ટન ઉતર્યું હતું.
ગઈ સાલે ગઈ સાલ દસ બાર ટનનું ઉત્પાદન લીધું હતું, એમનું કહેવું એમ છે. તો જો કે સારું એવું ઉત્પાદન મળે છે, દસથી બાર ટન એટલે સારામાં સારું કહેવાય. તો જે અંદરની લાઈન પાથરી દીધી છે ટપકની, એ લાઈનોને ચેક પણ કરી લીધી પાણી કાઢીને, અને એના ઉપર આ મેણિયું પાથરી દીધું, મલ્ચિંગ કરી નાખ્યું, જેથી મલ્ચિંગ કરવાથી અંદરનું કોઈ નિંદામણ એ ઉગે નહીં. અને એના અંદર બે બાજુ આ રીતની માટી દબાઈ દેવાની, જેથી કરીને મેણિયું ઉપડી ના જાય. અને એના અંદર આ જે હોલ છે એના અંદર દાણા મૂકવાનું ચાલુ છે, એ તમને બતાવું પ્રત્યક્ષ આ લોકો કેટલા અંતરે દાણા મૂકે છે અને તરબૂચની ખેતી કઈ રીતે કરી છે તમને. તો રોહિતભાઈ, આની અંદર પિયત કેટલા ટાઈમે આપો તમે, આમ અંદાજે કેટલા?
હાલ તો અઠવાડિયે એવી રીતે આપવાના આવે.
હમ હમ
જ્યારે તરબૂચ બે કિલોનું બે કિલોનું તરબૂચ થાય એટલે રોજ કલાક કલાક પાણી સોરવું પડે ડ્રીપમાં.
રોહિતભાઈનું કહેવું એમ છે કે અત્યારે જ્યારે ઉગાવવાનો ટાઈમ હોય એટલે અઠવાડિયાની અંદર કલાક બે કલાક પાણી છોડતા હોય છે ભેજ પૂરતું, પણ પછી જ્યારે તરબૂચની બેહવાની શરૂઆત થાય અને ગરમીની મોસમ ચાલુ થાય એ વખતે દિવસે પર ડે એક એક કલાક પાણી જવા દેવું પડે છે ટપકની અંદર, અને એમનાથી એમનું પૂરેપૂરું ભેજ મળી રહેતું. પાક તૈયાર થાય તો એવામાં અંદાજે હોલસેલ માર્કેટ શું ભાવનું હોય?
પહેલો વેણાટ હતો એ રહ્યો સાડા આઠ રૂપિયા ગયો હતો.
હમ
પછી બીજો ફરીથી વેણાટ આવે, થોડી સાઈઝ નાની આવે ચાર કિલોની, એ એમાં સો રૂપિયા ભાવે ગઈ હતી.
એટલે કહેવાનો મતલબ કે સાત સોથી સાતના એવરેજમાં તમારો માલ વેચાઈ જાય ખરો.
વેચાઈ જાય.
અને બધો તમે માલ છૂટક વેચવા જાઓ છો તો હોલસેલમાં કોઈ વેપારી લેવા,
હોલસેલમાં વેપારમાં આલી દઈએ.
હોલસેલમાં વેપારી આવીને લઈ જાય છે. એમનું કહેવું એમ છે કે મારો જે દસથી બાર ટન માલ નીકળે છે, બે વેણાટમાં પટી જાય છે. પહેલી વેણાટ મોટી આવે છે, બીજી થોડી માપની સાઈઝ હોય, પણ બે લમસમ છ રૂપિયાની એવરેજમાં એમનું પડતર હોય છે. એટલે એમનું કહેવું છે કે પંચોતેરથી એંસી હજાર રૂપિયાનું ઉત્પાદન આ લઈ શકે છે. આની અંદર ઉગાડવાની પ્રોસેસની વાત કરી. હવે પછી જ્યારે તરબૂચ ઉગી અને બહાર નીકળશે તો એ પછી તમને બીજા વિડીયોમાં અમે બતાવીશું, અને આગળ આગળ જેમ તૈયાર થતું જશે એમ તમને અવારનવાર વિડીયોમાં અમે બતાવતા રહીશું.
નહીં પડ્યું
જો અમારી આ માહિતી તમને ગમી હોય તો બીજા ખેડૂતોને જેને માહિતીની જરૂર હોય એવા લોકોને શેર કરો, કે જેથી એમને પણ આ માહિતી વિશે, આના વિશેની થોડી માહિતી મળી રહે.
આ કેટલું બિયારણ દોણા દોણા.